મિત્રો, શિયાળો શરૂ થતાં જ heart attack અને લકવાના કેસીસ ભારતમાં સૌથી વધારે જોવા મળતા હોય છે. ડૉક્ટરોનું કહેવું છે કે શિયાળાની અંદર હાર્ટ એટેકનું જોખમ બસો ટકા સુધી વધી જતું હોય છે. પણ સવાલ એ છે કે આટલું જોખમ વધે છે કેમ અને એવી કઈ પાંચ ખાવાની ખતરનાક વસ્તુઓ છે જે તમારા હાર્ટને જોખમમાં મૂકે છે? શું તમને ખબર છે, દર વર્ષે ડિસેમ્બરથી ફેબ્રુઆરીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન હાર્ટ એટેકના કેસીસ સૌથી વધારે જોવા મળતા હોય છે. વર્લ્ડ હાર્ટ ફેડરેશન અનુસાર સમગ્ર વિશ્વમાં હૃદય સંબંધિત સમસ્યાઓના કારણે દર વર્ષે બે કરોડથી વધુ લોકો મૃત્યુ પામે છે. મતલબ કે દર વન પોઈન્ટ ફાઇવ સેકન્ડે એક વ્યક્તિ હૃદય સંબંધિત બીમારીઓના કારણે મૃત્યુ પામે છે. અમેરિકન હાર્ટ એસોસિએશનના જર્નલમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર વર્ષ બે હજાર સોળમાં ભારતમાં હૃદયરોગથી પીડિત લોકોની સંખ્યા પાંચ પોઈન્ટ ચાર કરોડ હતી અને આ આંકડો દર વર્ષે વધી રહ્યો છે. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે શિયાળામાં હાર્ટ એટેક કેમ વધે છે, આયુર્વેદ એના માટે શું કહે છે, એવી કઈ પાંચ ખતરનાક વસ્તુઓ છે જેને ખાવાની તમારે બંધ કરી દેવી જોઈએ અથવા ઓછી માત્રામાં લેવી જોઈએ, એવી કઈ વસ્તુઓ છે જેને ખાવાથી તમારું શરીર, તમારું હૃદય હંમેશા સુરક્ષિત રહી શકે છે. રિક્વેસ્ટ છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે તમારી એક ભૂલ જીવનભરનું નુકસાન આપી શકે છે. મિત્રો, તમે અવારનવાર સાંભળતા જશો ટીવી પર, ન્યૂઝપેપરમાં અથવા તો કોઈના મોઢે કે આ બેન ચાલવા માટે ગયા, હાર્ટ એટેક આવ્યો અને બેહોશ થઈને પડી ગયા, અથવા એક નવયુવાન ઓફિસમાં કામ કરતો હતો અને અચાનક એને હાર્ટ એટેક આવ્યો અને એનું મૃત્યુ થઈ ગયું. આ સવાલનો જવાબ આગળ વિડીયોમાં હું તમને ખૂબ જ સિમ્પલ ભાષામાં સમજાવીશ, એટલે વિડીયોને ધ્યાનથી સાંભળજો અને સમજજો, કારણ કે આ વિડીયોની અંદર જે પણ માહિતી મેં તમને આપી છે એ રિસર્ચના આધારિત છે. જો તમે એ માહિતીને ધ્યાનથી જુઓ છો, ફોલો કરો છો, તો તમારું હાર્ટ હંમેશા સુરક્ષિત રહેશે, તમે હાર્ટ એટેકથી બચી જશો. તો સૌથી પહેલાં હાર્ટ એટેક થવાના મુખ્ય ત્રણ કારણો છે અને બીજા બધા નાના મોટા કારણો એને સપોર્ટ કરે છે. તો સૌથી પહેલું કારણ કે શિયાળાની સિઝન દરમિયાન આપણી રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે. શિયાળામાં હાર્ટ એટેક આવવાનું મુખ્ય કારણ ઠંડા હવામાનની તમારા શરીર પર થતી અસર છે. જ્યારે તાપમાન ઘટે છે ત્યારે તમારી રક્તવાહિનીઓ સંકુચિત થાય છે, જેના કારણે બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થતું નથી, બ્લડ પ્રેશર અચાનક વધી જાય છે, હાર્ટ પર ભાર વધી જાય છે, રક્ત ધીમું થઈ જતું હોય છે, બ્લડ ક્લોટ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે અને આ જ બ્લડ ક્લોટ હાર્ટ એટેક થવાનું મુખ્ય કારણ છે. સ્પેશિયલી ચાલીસ વર્ષની ઉંમર પછીના લોકો જેમને ડાયાબિટીસ છે, હાઈ બ્લડ પ્રેશરની બીમારી છે, કોલેસ્ટ્રોલ વધી ગયું છે, જેમનું વજન વધારે છે, તો એ બધા લોકોને heart attack થવાનું રિસ્ક આ સિઝનમાં ખૂબ જ વધી જાય છે. કારણ નંબર બે, ઓક્સિજન સપ્લાય ઘટી જાય છે. શિયાળામાં હૃદયને શરીરના અલગ અલગ ભાગોમાં ઓક્સિજન પહોંચાડવા માટે વધારે મહેનત કરવી પડતી હોય છે. ઠંડીના કારણે ધમનીઓ સંકોચાઈ જાય છે, જેના કારણે બ્લડ સર્ક્યુલેશન ધીમું થઈ જાય છે અને હૃદયના સ્નાયુઓને ઓક્સિજન ઓછો મળે છે. આવી સ્થિતિમાં સ્ટ્રોક અથવા હાર્ટ એટેકની સંભાવના વધી જાય છે. બીજું કારણ, શિયાળાની આપણી ખોટી લાઈફસ્ટાઈલ પણ આનું સૌથી મોટું કારણ છે. સૌથી પહેલું, શિયાળામાં આપણે પાણી ઓછું પીએ છીએ. સ્વાભાવિક વાત છે કે શિયાળામાં ઠંડીના કારણે પરસેવો ઓછો થાય છે, એટલે આપણને તરસ પણ ઓછી લાગે છે. પણ આ જ કારણ તમારા હૃદય ઉપર ખૂબ જ ખરાબ અસર કરે છે. જ્યારે બોડીની અંદરથી પાણી ઓછું થાય છે ત્યારે લોહી ગાઢું બનવા લાગે છે અને લોહી ગંઠાવાની જે પ્રક્રિયા હોય છે એ ઝડપી બની જાય છે. એટલે તમારે દિવસભરમાં હુંફાળું ગરમ પાણી પીતા રહેવું, થોડા થોડા ઇન્ટરવલમાં પાણી પીતા રહેવું અને બોડીને હાઇડ્રેટ રાખવું. અતિશય તળેલું, મસાલેદાર, જંક ફૂડ, આ બધી વસ્તુઓ આપણા હાર્ટ ઉપર ખરાબ અસર કરે છે. આ બધી વસ્તુઓ ખાવાથી ફેટ વધે છે, જેના કારણે નસો બ્લોક થવાની સંભાવના પણ વધી જાય છે. બીજું, શિયાળામાં વાતાવરણ ઠંડુ હોય છે, એટલે સ્વાભાવિક રીતે આપણે બહાર જવાનું ટાળીએ છીએ, હરવા ફરવાનું ઓછું થઈ જાય છે. આપણું જે લાઈફસ્ટાઈલ છે એ બેઠાડું થઈ જાય છે, શરીર સક્રિય રહેતું નથી અને આપણું શરીર એકદમ લેઝી બની જાય છે. અને આ સમયે શરીરની અંદર જે બ્લડ સર્ક્યુલેશન છે એના ઉપર પણ એની ખરાબ અસર થાય છે. બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થતું નથી. તમને ખબર છે, આની સીધી અસર તમારા હાર્ટ ઉપર પડે છે. વહેલી સવારની ઠંડીમાં વોક માટે બહાર જવું. હકીકતમાં આ સમયે આપણું શરીર સૌથી વધારે અસુરક્ષિત હોય છે, એટલે જો તમારે વોક પર જવું જ હોય તો સૂર્યોદય પછી તમારે વોક કરવા માટે જવું અથવા સાંજના સમયે જ્યારે ઠંડી ઓછી હોય એ સમયે પણ તમે વોક કરી શકો છો. બીજું મોટું કારણ છે ચેસ્ટ સિમ્ટમ્સને ઇગ્નોર કરવું. જુઓ, આપણા બધાની આદત એવી હોય છે કે આપણે હેલ્થને લગતા જે પણ નાના નાના લક્ષણો આપણા બોડીની અંદર દેખાય છે એને ઇગ્નોર કરીએ છીએ, એના પર ધ્યાન નથી આપતા. શિયાળામાં છાતીમાં બળતરા, દુખાવો, છાતી ભારે લાગવી, શ્વાસ ચડવો, વીકનેસ, ચક્કર આવવા, હૃદયની ડાબી બાજુ દુખાવો થવો, તો આ બધી વસ્તુને આપણે ગેસ અને એસિડિટી સમજીને ઇગ્નોર કરતા હોઈએ છીએ.
પણ હકીકતમાં ક્યારેક ક્યારેક આ બધા લક્ષણો હાર્ટ એટેકનું સિગ્નલ પણ હોઈ શકે છે. જો તમને આ બધી પ્રોબ્લેમ વારંવાર થાય છે, તો તમારે તમારા ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ અને એને રિલેટેડ જે પણ રિપોર્ટ હોય એ કરાવવા જોઈએ. જેટલું તમે વાર કરશો એટલું તમારા હૃદય માટે એ ખતરનાક સાબિત થઈ શકે છે. આયુર્વેદ શું કહે છે? તો આયુર્વેદ પ્રમાણે આ સિઝનમાં વાત અતિશય વધે છે. જ્યારે શરીરની અંદર વાત દોષ વધે છે ત્યારે બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થતું નથી, હૃદયની કાર્યક્ષમતા ઓછી થઈ જાય છે, હૃદયની ધમનીઓ પર સીધી અસર પડે છે, હાર્ટ એટેકના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. હવે સવાલ એ આવે છે કે હૃદયને સુરક્ષિત કઈ રીતે રાખી શકાય? તો ચિંતા ના કરો, શિયાળામાં હૃદયને હેલ્ધી રાખવું કોઈ મોટી વાત નથી. થોડી જાણકારી હોવી જોઈએ અને આગળના સાત સ્ટેપને જો તમે ફોલો કરી લો છો તો તમે તમારા શરીરને, તમારા હૃદયને સ્વસ્થ રાખી શકો છો. સૌથી પહેલું, ઠંડીથી બચીને રહો. જ્યારે પણ બહાર જાઓ ત્યારે સ્વેટર પહેરો, મફલર પહેરો, ટોપી પહેરો, આ બધી વસ્તુ પહેરો જે તમારા શરીરને અંદરથી ગરમ રાખે. બીજું, બીપી, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસને રેગ્યુલર ચેક કરતા રહો. આ બધી વસ્તુને અવોઇડ ના કરો. જો એની અંદર કોઈ પણ ફેરફાર તમને દેખાય તો તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લો. ત્રીજું, બોડીને હાઇડ્રેટ રાખો. ઓછું પાણી પીવાથી લોહી ગાઢું બને છે અને હાર્ટ એટેક થવાનું રિસ્ક પણ વધે છે. એટલે શિયાળામાં બની શકે તો હુંફાળું ગરમ પાણી પીવો. ચોથું, વિટામિન ડી જરૂર લો. જો તમારું વિટામિન ડી ઓછું હોય તો તડકામાં બેસો અને ડૉક્ટરની સલાહ લઈને વિટામિન ડીના સપ્લિમેન્ટ પણ ચાલુ કરો. પાંચમું, તળેલું, મસાલેદાર અને જંક ફૂડ ઓછું ખાઓ. છઠ્ઠું, બેથી ત્રણ કલાકના અંતરમાં મૂવમેન્ટ કરતા રહો, જેથી તમારા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન મેન્ટેન રહે. સાતમું, સૌથી ઇમ્પોર્ટન્ટ, જો તમને છાતીમાં ભાર લાગે, છાતીમાં દુખાવો થાય તો એને અવગણો નહીં, તરત જ ડૉક્ટરની સલાહ લો અને ચેકઅપ કરાવો. મિત્રો, સાત નિયમોને હંમેશા ધ્યાનમાં રાખો, એને બરાબર સમજો અને તમારા મિત્રો અને સ્વજનોને પણ સમજાવો અને આ મેસેજને વધારેમાં વધારે લોકો સાથે શેર કરો. સૌથી પહેલાં આવે છે મીઠાવાળી વસ્તુઓ, જેમ કે ફાફડા, ગાંઠિયા, તળેલો પાપડ, વેફર. તો આ બધી વસ્તુની અંદર સોડિયમનું પ્રમાણ વધારે હોય છે. સોડિયમ વધુ એટલે બ્લડ પ્રેશર વધારે અને બ્લડ પ્રેશર વધારે એટલે હાર્ટ એટેક થવાની સંભાવના પણ વધારે. બીજું, તળેલી વસ્તુઓ જેમ કે ભજીયા, સમોસા, કચોરી.
આ બધી વસ્તુ શિયાળામાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. વસ્તુઓ ડીપ ફ્રાઈડ હોય છે અને ટ્રાન્સ ફેટથી ભરેલી હોય છે, જે ટ્રાઇગ્લિસરાઇડ અને કોલેસ્ટ્રોલને વધારે છે. બ્લડ વધારે ઘટ બને છે, ધમનીઓ સખત બની જાય છે અને heart attack થવાનું જોખમ પણ વધે છે. એટલે બની શકે તો આ બધી વસ્તુને ખાવાની અવોઇડ કરવો અથવા તો ઓછી માત્રામાં લો. બીજું છે વધારે માખણ, ક્રીમ અને પનીર. લોકો એવું વિચારે છે કે શિયાળામાં આ બધી વસ્તુ ખાવાથી આપણને તાકાત મળે છે, પણ હકીકતમાં જ્યારે આ બધી વસ્તુને તમારે વધારે માત્રામાં લો છો તો એ તમારા શરીર પર ખરાબ અસર કરી શકે છે. ત્રીજું છે રિફાઇન્ડ સુગર અને મીઠાઈ. તમે જોયું હશે કે શિયાળામાં ચા અને કોફીનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. લોકો શરીરને ગરમી આપવા માટે આ બધી વસ્તુનું વધારે માત્રામાં સેવન કરે છે. મીઠાઈની અંદર હલવો, જે આપણા બધાનો ફેવરેટ છે. જુઓ, હલવો ખાવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો તમે એને વધારે માત્રામાં લો છો તો એ નુકસાન કરે છે, કારણ કે હલવો બનાવતી વખતે એની અંદર ખૂબ જ વધારે માત્રામાં ઘી જાય છે, માવો જાય છે અને ખાંડ જાય છે. આ બધી વસ્તુ શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલને વધારે છે, ઇન્ફ્લેમેશનને વધારે છે અને ડાયાબિટીસને પણ વધારે છે. આપણું બ્લડ એનાથી ઘાટું થાય છે, હાર્ટ ઉપર સ્ટ્રેસ વધે છે અને હાર્ટ સ્ટ્રોક થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. એટલે આ સિઝન દરમિયાન રિફાઇન સુગરનો ઓછો ઉપયોગ કરો અને હલવો જરૂર ખાઓ, પરંતુ ઓછી માત્રામાં. જો તમે વધારે માત્રામાં ખાશો તો તમારી મુશ્કેલી વધી શકે છે. ચોથું છે મસાલેદાર રેડ મીટ અને નોનવેજ. શિયાળામાં ગરમી આપે છે એવું બધાનું માનવું છે. સાચું છે, પરંતુ એ શરીરને નુકસાન પણ એટલું પહોંચાડે છે. વારંવાર તળેલા તેલની અંદર જ્યારે ચિકન ફ્રાય કરવામાં આવે છે ત્યારે આ ચિકનની અંદર ટ્રાન્સફેટની માત્રા ખૂબ જ વધી જાય છે. જ્યારે આ પ્રકારનું ચિકન ખાવામાં આવે છે ત્યારે એ ધમનીઓને સંકોચી દે છે, ધમનીઓ સાંકડી બની જાય છે અને heart attack થવાનું રિસ્ક પણ વધી જાય છે. એટલે ક્યારેક ક્યારેક તમે આ પ્રકારનું ચિકન ખાઓ છો તો એનાથી પ્રોબ્લેમ નથી થતી, પરંતુ તમે વધારે માત્રામાં ખાઈ લો છો તો તમારા હૃદય ઉપર એની ખરાબ અસર થઈ શકે છે. પાંચમું છે સ્મોકિંગ અને આલ્કોહોલનું સેવન. શિયાળામાં શરીર ગરમ રહે એ માટે ઘણા ખરા લોકો આલ્કોહોલનું સેવન કરતા હોય છે, પણ હકીકતમાં જ્યારે તમે આલ્કોહોલ લો છો ત્યારે થોડા સમય માટે તમારી ધમનીઓ સંકોચાઈ જાય છે અને તમારા હૃદય પર એની ખરાબ અસર પડે છે. હવે શિયાળામાં હૃદયને નુકસાન કરી વસ્તુઓ તો જોઈ લીધી, પરંતુ એવી કઈ વસ્તુઓ છે જે શિયાળા દરમિયાન આપણે ખાઈશું તો આપણું હાર્ટ પણ તંદુરસ્ત રહેશે અને આપણે પણ તંદુરસ્ત રહીશું?
સૌથી પહેલાં છે ગોળ અને તલ. ગોળ અને તલ શરીરને ગરમી આપે છે, બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે, હાડકાં મજબૂત બને છે. હાર્ટ ફ્રેન્ડલી મિનરલ્સ હોય છે, જે હાર્ટને હેલ્ધી રાખે છે. બીજું છે સૂંઠ, જેને સૂકું આદુ પણ કહેવામાં આવે છે. સૂંઠ બ્લડ થિનરનું કામ કરે છે, બ્લડ પ્રેશર બેલેન્સ કરે છે, જોઈન્ટને રિલીફ આપે છે, શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશનને સારું બનાવી રાખે છે. ત્રીજું છે લસણ. લસણ નેચરલ હાર્ટ પ્રોટેક્ટર છે, બ્લડને પાતળું બનાવી રાખે છે, કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે. ચોથું છે સરગવાની સિંગ. સરગવાની સિંગની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે, બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે. પાંચમું છે હળદરવાળું દૂધ, જેને ગોલ્ડન મિલ્ક પણ કહેવામાં આવે છે, જે આપણા શરીરની અંદર સર્ક્યુલેશનને સુધારે છે, ઇન્ફ્લેમેશન ઓછું કરે, ઇમ્યુનિટી વધારે. મિત્રો, શિયાળો હાર્ટ માટે સૌથી જોખમી સિઝન છે, પરંતુ જો તમે થોડું ખાવા પીવામાં ધ્યાન રાખશો, તમારી લાઈફસ્ટાઈલને થોડી ચેન્જ કરશો, તો હાર્ટ એટેકના રિસ્કને નેવું ટકા સુધી ઘટાડી શકાય છે. જો વિડીયો ગમ્યો હોય તો કોઈને જરૂર મોકલજો. શું ખબર, કદાચ એની જિંદગી બચી જાય. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.